વહેગુરુજી કા ખાલસા વહેગી ફતે મારું નામ હરીશિંગ ઈસરસિંહ છે સુચારિયા લાઈન છે હું ત્યાં ઈરા શર્મા કુલર હોમિયોપ્લાન્સી નો યુનિટ ચલાવું છું પાંચ સાત દિવસથી હું મહારાષ્ટ્રમાં ફંક્શનમાં હતો પૂર દ્વારાના મારા લગ્ન પ્રસંગે મોચનો તો જેવો કાલે હું આવ્યો હું લગભગ 1:30 વાગે ફેક્ટરીએ પહોંચ્યો 3:30 વાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ડાટા સોમવ આવી મારી ફેક્ટરી આવી અંદર એમાંથી પાંચ ચાર પાંચ જણા ઉતર્યા અંદર આવીને જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ ને અમારો જે વસ્તુ છે એ માંડ્યા એટલે હું અંદર યુનિટમાં હતો મને બોલાવ્યા કે ભાઈ સાહેબ આવ્યા છે અરવિંદ સાહેબ બોલો કે ચોહાણું સાહેબ તોલ માપ અને જયેશભાઈ કે જેરાભાઈ નામાભાઈ વરૂણ સાહેબ ઇન્સ્પેક્ટર છે એ આવ્યા છે હું સાહેબ મારે તોલ માપનું ન લાગે એમને તો મને જો કોઈ ખ્યાલ નથી ના કે લાગે અમે તોલ માપ કન્વેન્શન કઈ ખબર નહિ મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી આ લખેલ નથી આ લખેલ નથી આમ નથી અને પેપર કરવા માંડ્યા અડધી પોણી કલાક કલાક પેપર કરતા દે મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને વોર્નિંગ આપી દો બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશો બોક્સ ઉપર બોક્સ ઉપર આ લખેલ નથી ને આ લખેલ નથી ને તો નહીં અમે તો કદાચ અહીં તમારો બોક્સ ઉપર જે કંઈ અમુક વસ્તુ લખેલ ન હોય અને કદાચ એમઆરપી આરપી ડેટ અને એડ્રેસ બધું લખેલું છે જેટલી મને ખ્યાલ છે બાકી શું લખવાનો જે મને ખબર નથી આ વસ્તુથી થોડો અંજાણ છું મને વોર્નિંગ આપી હું બીજી વખત તમારો ફોલોઅપ કરી એનો તો કે નહીં અમે તો સીઝ કરશું નામ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને અને કઈ વાંધો થાય મને નોટિસ આપી દેવું હું વકીલ થ્રુ જવાબ આપી દઈશ કે એ નહીં ચાલે અત્યારે અત્યારે તમને લખી દીધું મને ઓગણત્રી ઇન્ટુ થ્રી સિત્તાથી હજાર પાંચસો રૂપિયા દંડ ભરવું પડશે સાહેબ એટલું બધું ન કરો અને મેં ઘણી હાથ જોડીને વિનંતી કરીને સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દો મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે પણ ના માન્યા સાહેબ સાહેબ કે નહીં તો કરવું પડશે આમ કરવું પડશે આમ કરવું પડશે પછી બીજા ભાઈ અને કે ભાઈનામારું સાહેબ હતા વાત થઈએ ને યારે મેં કીધું સાહેબ આ શું થોડુંક કંઈક કંઈક રહે રાખો અમે તો વેપારી દર્જાના માણસો છીએ અમને બીજી કંઈ ગતા ગમ નથી ખબર પડતી પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે કાંઈ વાંધો નહીં હવે જે કાંઈ હોય તો કે વાંધો નહીં હવે તમારે કરીએ છીએ અમને પચાસ હજાર રૂપિયા આપી દો માં ભરવાનો આવી ગયો આમ કહી મેં તોય હાજર સાહેબ ક્યાંય કરો કરોનેબલ કરો એટલી માં મને યાદ આવ્યા રામભાઈ મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી હું બારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો રામભાઈજી મારી ફેક્ટરીએ તોલમાં કોઈ ચોવાણ સાહેબ ને બીજા ચાર પાંચ ઓફિસ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપે ને રામભાઈને મેં ફોન આપ્યો રામભાઈ એને ફોન માં શું વાત કરી તો મેં નથી સાંભળ્યું રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં બે ત્રણ ચા પીડાવી બિસ્કીટ નાસ્તા જેમ એ બધું કરવું એ કરવું હોય એ તો અમારું એક નેમ છે ફેક્ટરીનો કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી એનાથી કાંઈ રામભાઈ વાત કરી થોડીક વાર પછી મને કહે છે કાંઈ વાંધો નથી રામભાઈ શું વાત કરી એની મને ખ્યાલ ન આવ્યો મને પાછ ફોન બંધ થઈને આપી દીધો તો મને કે હવે તમે સડત્રીસ હજાર રૂપિયા આપો સાહેબ સડત્રીસ હજાર રૂપિયા આટલા કુમત થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી ના પૈસા તો અત્યારે આપવા પડશે પછી મેં ખીસ્સા ફફેડ્યા અને સાડી ત્રેવીસ હજાર કિસ્સા માંથી નીકળ્યા બાર હજાર આજુબાજુ માંથી ઓફિસ માંથી ભેરા કરી ત્યાં સુધી તમારો માલ કરશું હાલો ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા આ ફેક્ટરીમાં આટા મારવા કોટા ફાડવા ફાળવા અને બોક્સ લઈ અને આ નથી લખેલું આ લખેલું નથી ને એટલે મેં અમે તો શું કહેશું વેપારી ને સમાધાન જોતું હોય બીજી કઈ પડવા માંગતા ન હોય એટલે પચાસ સાડી સડતીસ હજાર નો કવર બનાવીને મેં એને આ બધા એટલી વારમાં પોચ બની ગઈ

નંબર આપ્યો મે ભરાડ ભરાડ ભાઈ નો નંબર આપ્યો તો રામ એ જે કે કીધું હોય એને તો મને ખબર નથી શું એને ઝડકાયું ને શું એને કીધું હશે મને ખ્યાલ નથી એટલી વાર માં મને રામ નો પાછો ફોન આવ્યો રામભાઈ મારા જૂના સિને છે મારી આરે બહુ પ્રેમ છે એક જ ગામ ના છીએ અમે તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ ઈ ક્યાં છે મે હું નીકળી ગયો છું કે પૈસા પાછા આપવા છે મે બહુ તતરાયો છું દસ એને કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો શરમ નથી આવતી મે હું તો નીકળી ગયો છું કે વાંધો નહીં તો એ લોકોનો નિનામાં કે કોઈનો ફોન આવ્યો મારા અકાઉન્ટને હરીભાઈ કરીને એકાઉન્ટન્ટ છે મારો એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે રહ્યો અને હું તમને પચીસ હજાર પાછા આપવા આવીએ છીએ એનો ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો એ એરપોર્ટ ઉપર ઉભા રહ્યા અને પચીસ હજાર રૂપિયા આપી અને વયા ગયા એ લોકો

સાડી ભરવા પડે કઈ ફોન આવ્યો તો કાલે પણ હું અટેન નથી કરી શક્યો કેમ કે સાંજે મારા સાત વાગ્યા થી પછી મારો ફોન બંધ હોય હું પ્રાર્થના કરતો હોઉં છું અને સવારે બી સવારે નવ સાડા નવ ગુરુદ્વારે થઈ ગયા સવારથી ફોન ચાલુ થઈ ગયા છે અને શું કાર્યવાહી હવે અમે તો વેપાર કરીએ છીએ આવા ભોગ અમે બનતા હોય છે ગમે ત્યારે ઘણા ખાતા વાળા છે મારે કઈ કોઈ કેવું નથી બધાને બધી ખબર છે આ તો